Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બજાજ પ્લેટિનિયમ અને મિત્રો Hero Honda C D deluxe bike આવેલ છે. આ મિત્રો બંને બાઇક વેચવાની છે સત્તર હજારની કિંમતથી. મિત્રો, બંને બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે, આપણે વિડીયોમાં આગળ વાત કરીએ, ક્યાં જોવા મળશે વગેરે સ્ક્રીન ઉપર જ બધું મળી જશે તમને મિત્રો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે નંબર એક ઉપર. તો નંબર એક ઉપર મિત્રો બજાજ પ્લેટિના આવેલ છે, જેની મિત્રો આપણે વાત કરીએ મોડલની તો મિત્રો બે હજાર અને સત્તરનું મોડલ જોવા મળશે બજાજ પ્લેટિના. તો મિત્રો, તમને જોવા મળશે તે સારી કન્ડિશનમાં અને મિત્રો ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે. મિત્રો, બજાજ પ્લેટિના બ્લેક કલરમાં તમને જોવા મળશે, લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. અને મિત્રો, આ બજાજ પ્લેટિનાના તમને કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું છે મિત્રો આ બજાજ પ્લેટિના. તો મિત્રો, વાત કરીએ આપણે માલિકની તો માલિકનું નામ જયેશ ભાઈ છે. અને મિત્રો જયેશભાઈ જયેશભાઈ આગળ જ બંને બાઇક તમને જોવા મળશે. તો મિત્રો, જયેશભાઈએ આ બજાજ પ્લેટિનાની કિંમત રાખેલી છે તેત્રીસ હજાર રૂપિયા. તેમાંથી મિત્રો તમને ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત રાખેલી નથી, અંદાજિત કિંમત.
છે.
તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, બજાજ પ્લેટિનાની કિંમત તેર રૂપિયા રાખેલી છે, અંદાજિત ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, નંબર બે ઉપર તમને જોવા મળશે Hero Honda C D deluxe bike, જે મિત્રો બે હજાર અને છનું મોડલ છે. મિત્રો, બાઇક એકદમ રનિંગ કન્ડિશનમાં છે. મિત્રો, બાઇકમાં એન્જિન કમ્પ્લીટ બનાવેલું જોવા મળશે મિત્રો તમને. તો મિત્રો, બ્લેક કલરમાં Hero Honda C D deluxe bike તમને જોવા મળશે. આ બાઇકમાં પણ મિત્રો, તમને ટાયરની કન્ડિશન આગળ પાછળ બંને સારી જોવા મળશે. મિત્રો, આ બાઇકમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. હાલમાં એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ બાઇકની મિત્રો, વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ જયેશ ભાઈ છે. બંને બાઇક મિત્રો, જયેશ ભાઈ આગળ જોવા મળશે, એક જ એડ્રેસ ઉપર જોવા મળશે. તો મિત્રો, આ બાઇકની કિંમત જયેશ ભાઈ રાખેલી છે સત્તર હજાર રૂપિયા અંદાજિત, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. બંને બાઇકની કિંમતમાં ફેરફાર કરી આપશે. તો મિત્રો, જયેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે પંચાણું પાંચ પંચ્યાસી ઓગણએંસી એક એકાણું જયેશભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો, તાલુકો ઉમરાળા, ગામ લંગાડા, નામ જયેશ ભાઈ. જયેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. બંને બાઇક મિત્રો, તમને એક જ એડ્રેસ ઉપર મળશે જયેશ ભાઈ આગળ. તો મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો બજાજ પ્લેટિના અથવા તમે મિત્રો Hero Honda C D deluxe bike લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે અને લઈ અને બાઇક બંને તમે લઈ શકો છો. તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.